જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આજે હું શુક્ર ગ્રહ વિશે બતાવું છું કે જે વ્યક્તિનો શુક્ર ગ્રહ નબળો હોય ત્યારે એને દેવામાં વૃદ્ધિ થાય, પૈસે ટકે બહુ તકલીફ રહે, જાતીય રોગ થાય, દાંપત્ય જીવનમાં ખટરાગ પેદા થાય એટલે કે છૂટાછેડાની નોબત આવે, સમાજમાં માન પ્રતિષ્ઠામાં ઘટાડો થાય, પોતાની સગી બહેનો સાથે વાદ વિવાદ પણ થાય. એના ઉપાય પણ ઘણા છે. શુક્ર ગ્રહના જે મંત્ર આવે છે એના સોળ હજાર જાપ કરાવવા પડે. બીજો ઉપાય છે કે નડતા શુક્રની શાંતિ માટે ભોજન કરતા પહેલાં થાળીમાંથી બે કોળિયા બહાર કાઢવા, એક ગાયને તથા એક કૂતરાને ખવડાવવો. બીજું છે કે લક્ષ્મીજીની શ્રદ્ધાથી, પૂર્ણ શ્રદ્ધાથી પૂજા કરવી, સાથે ગરીબોને દાન આપવું અને વિધવાઓને મદદ કરવી. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.